પોરબંદર નજીક આવેલ કુછડી ગામ પાસે કર્ણાટકની યાત્રાળુ ભરેલી બસનો આગળ જઈ રહેલ ટ્રક સાથે અકસ્માત સર્જાતા બે યાત્રાળુઓના મોત થયા છે, જ્યારે દસ યાત્રાળુઓને ઈજા થઈ છે, જેમાં બેની સ્થિતિ ગંભીર છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જી બસ ચાલક નાસી જતા તેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ યાત્રાળુઓ કુંભના મેળામાં સ્નાન કરી યાત્રા પૂર્ણ કરવાના હતા, પરંતુ કુંભ મેળામાં પહોંચે તે પહેલા જ બે યાત્રાળુઓના મોત થતા અરેરાટી વ્યાપી છે. આ ગમખ્વાર અકસ્માત અંગે કર્ણાટકના વિજયપુર જિલ્લાના ચડસન ગામે રહેતા અને નિવૃત્ત જીવન ગાળતા સોમશેખર મલપ્પા ઔજી નામના ત્રેસઠ વર્ષીય વૃદ્ધે પોરબંદરના હાર્બર મરીન પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ગત તારીખ એકવીસના રાત્રિના દસેક વાગ્યે તેઓ વતનમાંથી વિજયપુરના સંઘમેશ ઘાણી ગેરની મિની બસમાં નામના સત્તર પુરુષો મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ તથા યુપીના સાત જ્યોતિર્લિંગનો પ્રવાસ કરવા માટે નીકળ્યા હતા અને મહારાષ્ટ્ર બાદ તારીખ ચોવીસના સોમનાથ દર્શન કરી સાંજના સાડા છ એક વાગ્યે દ્વારકા જવા નીકળ્યા હતા અને રસ્તામાં ચોરવાડ ગામે ભોજન લઈ દ્વારકા તરફ જતા હતા. બસના માલિક સંગમેશ જ બસ ચલાવતા હતા અને એક્સ્ટ્રા ડ્રાઈવર દર્શન અંબીકર હતો. રાત્રિના એક વાગ્યાના અરસામાં બસ પોરબંદર પસાર કરી કુછડી ગામ પાસે પહોંચી ત્યારે ચાલક સંગમેશે બસની સ્પીડ વધારે હોવાથી ગફલતભરી રીતે ચલાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને બસ આગળ જતી ટ્રકના પાછળના ભાગે અથડાઈ હતી, જેથી ક્લીનર સાઈડનો બસનો ભાગ ટ્રકના થાથામાં આવી જતા બસમાં એક વ્યક્તિને ગંભીર ઈજા તથા નવને સાધારણ ઈજા થઈ હતી, જ્યારે બે લોકોના મોત થયા છે. મૃત્યુ પામનાર યાત્રાળુમાં વિશ્વનાથ સિદ્ધરામ અપ્પા ઔજી ઉંમર વર્ષ ચોપન અને મલ્લિકાર્જુન શરણપ્પા સદલગી ઉંમર વર્ષ પિસ્તાલીસના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા, જ્યારે ઈજાગ્રસ્તોમાં રમેશ કલપ્પા કોરી ઉંમર વર્ષ છત્રીસ, દેવેન્દ્ર પાટીલ ઉંમર વર્ષ પાંસઠ, સિદ્ધરાજ ચીકલી ઉંમર વર્ષ સિત્તેર, રાજશેખર બસવરાજ કોળકુર ઉંમર વર્ષ અડતાલીસ, અપ્પા સાહેબ શિવરાય સુનાર ઉંમર વર્ષ બેતાલીસ, શહેસિંગધર શ્રી શેલપ્પા ઔજી ઉંમર વર્ષ સાઠ, સોમાશેખર મલપ્પા ઔજી ઉંમર વર્ષ ત્રેસઠ, દર્શન એલપ્પા એમ્બીકેર ઉંમર વર્ષ પાંત્રીસ, મહાદેવ લક્ષ્મત મૈત્રી ઉંમર વર્ષ એકસઠને ઈજાઓ થતાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે, જ્યારે નાગરાજ સિંધરામ અપ્પા ઔજી ઉંમર વર્ષ એકસઠની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળે છે.
સંઘ અકસ્માત બાદ બસનો માલિક કમ ચાલક સંઘમેશ બસ છોડીને નાસી ગયો હતો. આથી તમામ ઈજાગ્રસ્તોને પોલીસ તથા અન્ય લોકોએ બસમાંથી બહાર કાઢી અલગ અલગ એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલે ખસેડ્યા હતા. મધરાતે એક દસ ઈજાગ્રસ્ત સારવાર માટે લાવવામાં આવતા હોસ્પિટલ ખાતે પણ દોડધામ મચી હતી. હાર્બર મરીન પીઆઈ સાલુકે તથા સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને ઈજાગ્રસ્તોને સારવારમાં ખસેડ્યા બાદ નાસી ગયેલા બસ ચાલકની શોધખોળ હાથ ધરી છે. મુસાફર સોમશેખરે એવું જણાવ્યું હતું કે તેઓનો નવ દિવસનો પ્રવાસ હતો. પ્રયાગરાજ ખાતે કુંભ મેળામાં જઈ તારીખ ત્રીસ સુધીમાં તેઓએ વતન પરત જવાનું હતું, પરંતુ રસ્તામાં જ અકસ્માત સર્જાયો છે. અકસ્માતના પગલે બસનો દરવાજો ટ્રક સાથે અથડાતા જામ થઈ ગયો હતો. આથી દરવાજો તોડી ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. Nipul Popat, Porbandar Times.
Okay sir, आपका नाम क्या है?
मेरा नाम सोमशेखर अवजी।
ओके, आप कहाँ से कहाँ जा रहे थे और क्या हुआ था?
हम चड़चन कर्नाटक विजयपुर जिला से है। हम चड़चन भी तालुका है हमारा। वहाँ से हम सात ज्योतिर्लिंग है और शिरडी साई बाबा पहले आए थे, बाद में डाकड़ी भीमा शंकर, त्र्यंबकेश्वर, सोमनाथ करके द्वारका जा रहे थे। बीच में कल रात ऐसे हो गया अचानक घटना। हम प्रयागराज करके वापस गाँव जाने वाले थे। उनतीस तीस तारीख तक हमारा प्रोग्राम था। क्या करना, हमारा खोटा नसीब ऐसे हो गया काम। कल एक्सीडेंट हुआ।
आपको आप आपको ये कितने बजे हुआ और कहाँ पे हुआ?
क्या जी?
कितने बजे हुआ, कहाँ पे हुआ?
हाँ, कितने बजे हुआ, कहाँ पे हुआ?
कल साढ़े दस ग्यारह बजे। वो इधर से पाँच छः किलोमीटर है, देखो गांव का नाम याद ही नहीं आ रहा मेरे को। बाद में वन वन जीरो एट से गाड़ी मंगा के इधर आए सर।
ओके, तो बस में कुल कितने आदमी सफर सवार थे?
हम सत्रह लोग थे सर।
ओके, और ड्राइवर कंडक्टर अलग से?
ड्राइवर दो अलग है और एक ड्राइवर का ओनर था, वही बैठा था ड्राइविंग को।
ओके, ठीक।
को ड्राइवर भी था साथ में।
कितने कितने आदमी का डेथ हो गया?
वो को ड्राइवर है हमारे पास, इधर है, हमारे पेशेंट लाए हैं। मेन ओनर ड्राइवर जो है वो भाग गए कल रात ही।
ओके, कितने आदमी का डेथ हो गया और कितने आदमी को जख्म हुआ?
दो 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 डेड।
ओके, आपका नाम?
मैं मैं रा, मैं, मैं राजशेखर कोलपुर, कर्नाटक से, बीजापुर डिस्ट्रिक्ट चड़चन से। हम वो सात दो ज्योतिर्लिंग और प्रयागराज कर रहे थे। वो क्या पोरबंदर डिस्ट्रिक्ट किचड़ी गांव पे हमारा एक्सीडेंट हुआ। हमारा गाड़ी ठहरे हुआ गाड़ी के जाके धक्का दिया। दो लोग स्पॉट पे, दो लोगों का डेथ हो गया है और चार पांच लोगों का इंजुरी है।
आ, ऐसा हुआ है।
कहाँ से आप कहाँ जा, जा रहे थे?
हम हमारे गांव बीजापुर डिस्ट्रिक्ट से आ, सात ज्योतिर्लिंग और काशी, अयोध्या, प्रयागराज घूम के जाने वाले थे।
ये हुआ कैसे?
ये हुआ कैसे बोले तो रोड पे एक ट्रक ठहरा था, वो उसको हमने रात को डेढ़ बजे हमारा ड्राइवर जाको उसको मार दिया।
और जो डेथ हुई वो कहाँ बैठे थे?
हाँ,
डेथ हो गई दो लोग की, वो आगे बैठे थे, कहाँ बैठे थे?
नहीं नहीं, वो ड्राइवर के पीछे।
और आप कुल कितने आदमी थे? आप कितने आदमी थे?
हम कुल सत्रह लोग हैं।
और ये सबको कैसे निकाला?
वो लोग आए थे, वहां के लोग आके ग्लास तोड़ के निकाल।
दरवाजा ब्लॉक हो गया आपका, जो दरवाजा ब्लॉक हो गया था।
क्या?
नहीं नहीं नहीं,
आपका आपका दरवाजा ब्लॉक हुआ था ऐसे बोल रहा है।
गाड़ी गाड़ी में।
हाँ, दरवाजा खुला था।
ઘટના છે.
અ, કુછડી ટોલ નાકા પહેલાં શ્રીરામ ઢાબા પાસે રાત્રે લગભગ સવા એક આજુબાજુનો બનાવ છે. એમાં અ, ગીર સોમનાથ તરફથી એક ટ્રાવેલર ટ્રાવેલર બસ છે અ, કર્ણાટક પાસિંગની, એ આવતી હતી અને એણે પાછળથી અ, ટ્રકમાં અ, પાછળથી ઠોકી અકસ્માત કરેલ છે. અને આ બનાવમાં કુલ ટોટલ ડ્રાઈવર સાથે મળી કુલ ઓગણીસ પેસેન્જરો હાજર હતા. એમાં અ, બે જણા ડેડ જગ્યા પર ડેડ થયેલ છે અને બીજા અ, નવ જણા ઇન્જર્ડ થયેલ છે. જે ઇન્જર્ડ છે તેઓની સારવાર હાલ ચાલુ છે અને અ, જે અ, કર્ણાટક પાસિંગ અ, બસનો ડ્રાઈવર છે એ અ, હાલ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી આગળની ત- તપાસ કાર્યવાહી ચાલુ છે.
અત્યારે જે બસનો જે ડ્રાઈવર છે એ ફરાર થઈ ગયો છે.
હા, એ ડ્રાઈવર અકસ્માત અ, થતાની સાથે જ જે તે વખતે જગ્યા પરથી ફરાર થઈ ગયેલ છે. એને શોધખોળ અને તપાસ ચાલુ છે.
અત્યારે આ લોકોની પરિસ્થિતિ કેવી છે?
ઇન્જર્ડ છે એમાં એક જણા થોડા એક એક પેસેન્જર જે છે એ થોડા મેજર છે, અ, એની સારવાર ચાલુ છે અને એ સિવાયના બીજા છે એ નોર્મલ છે.